મેં તો વાડીના બધે કાઢ નાખ્યું ખોટા, એક તમારે કાઢવાનો મા દીકરી નલો. તારું નામ બોલ. Good morning. Hello YouTube family, કેમ છે? તો સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તો ગુડ મોર્નિંગ બધાને. તો ફેમિલી અત્યારે ઓફિસ રજા હતી એટલે આજે આપણે થોડાક મોડા ઊભા થયા, કેમ કે રજા હતી એટલે બીજું કંઈ કામ કરે હતું નહીં. મારો અવાજ પણ થોડોક ફેર ફેર લાગતો હશે, કેમ કે થોડીક શરદીને એવું થઈ ગયું છે, તબિયત થોડી ખરાબ છે, કેમ કે શિયાળો આવી ગયો ને ઠંડી થોડીક વધારે છે એટલે થોડીક કેવર આવે છે. અને અમે આવી ગયા અત્યારે જો વાડીની અંદર બદામ ખાવા. તો જોઈએ બદામ મળે છે કે અહીંયા જો મસ્ત મજાની પાકી ગઈ છે. જો કોને ખાવી છે તો કોમેન્ટ કરી દેજો. વાહ, મસ્ત પાકી ગયો. તો ફેમિલી હવે જમી લઈએ છે. તો અમારે છોટું અહીંયા બટન ને શા સપોર્ટ બોલાવે છે, ભાવે ને? હમ. જમવામાં છે મગનું શાક, દહીં, રોટલો. અમારે છોટું મમ્મીની જમવા બેસી છે, જ્યોતિ ને બેન ને બધાય.
ચાલો જમવા એમ તો કે.
હાલો જમવા કે બોલાવા, જમવા બોલાવા.
જમવા ચાલો.
હમ.
હર્ષિત હું ખા બેટા, હું ખાતું?
તો ફેમિલી જમીન થઈ ગયા છે રેડી, જમી લીધું છે બધું કમ્પ્લેટ. ને હવે ફરી પાછા આપણે આવી ગયા છે વાડીની અંદર. તો જો મમ્મીની જાય છે સામે નાળિયેરીવાળા શેઠે. અને હવે મારે કામ છે અહીંયા જે ખૂટા નાખેલા છે ને આવડા તાર બાંધેલો છે ઝટકા મશીન, તો એ મારે છોડવાનો છે આજે. એટલે આપણી વાડીમાં છે કે જો કૂતરાના બચ્ચા પણ છે જરા છે, નાના નાના ચાર છે, એ બે અહીંયા છે, એક અહીંયા અહીંયા બેઠું. કેવું મસ્તી કરે. હા હાલા બીવે છે, આવતા નથી નજીક. જો
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
એ છોટું સરકાર, એ
The storms we chase are leading us, and love is all we'll ever trust.
good morning, good morning.
Yeah, no, I don't wanna waste what's left.
બેહો બેહો, હુઈ જાવ અહીંયા, હુઈ જાવ પાછા.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
આ એક બીતું નહીં જો. વાહ,
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ ભરાણું પાછું લે, કપાની વરખડી છે જો. Family તાર હકેલવાનું જે કામકાજ હતું એ થઈ ગયું છે પૂરું. જો અહીંયા બધું હકેલી લીધા છે આખી વાડીના. હવે જે અહીં ખૂટા છે કે આવડા, એ આપણે બધા કાઢવાના છે. આમાં ઠેઠ આમાં હેઠે સુધી છે, નાળિયેરી સુધી એ ખૂટા હવે કાઢવાના છે આપણે. તો હવે એ કાઢ નાખીએ આપણે. તો મારી દીકરી બે બળ કર્યા એક ખૂટો કાઢવા. કાઢો કાઢો કાઢ નાખો તો બા.
મેં તો વાડીના બધે કાઢી નાખ્યું ખોટા, એક તમારે કાઢવાનો મા દીકરી નલો. અરે તો કાઢો તો અહીં છે. ઘણી મહેનત કરે છે પણ ખોટો નીકળતો નથી. આમ ફેરવી નાખ્યું, તેમ ફેરવી નાખ્યું. बहुत कोशिश के बाद ये अब आ रहा है बाहर. હા હા, કાઢી નાખ્યો પણ ખૂટો.
મેં એકલી કાઢી નાખ્યું ને.
ના વાહ વાહ, એકાદું ખૂણામાં એવોર્ડ પીડ્યો હોય દેવો પડશે. ઉભરે, તારું નામ બોલ. અહીં ઉભરે, તારું નામ ક્યાં? તારું નામ બોલ. શું છે તારું નામ? બોલો. છોટું. કૂતરાના બચ્ચા સાથે કોને મસ્તી કરવી ગમે છે? જો હું તો રમું છું.
મારે એવોર્ડ કેદી મળશે?
જો એવોર્ડ
એ આ ઓલી મોટી થાંભલી કાઢી એવડું ઈ.
છે કે એ આપણે બનાવવા નાખ્યો છે.
મારો ને બાનો અલગ અલગ હો. હા, નકર તું તો એકમાં બગાડી દે.
અલગ અલગ અલગ. એ આપણો ઓર્ડર આપ્યો છે બનાવવામાં, એટલે એ બનાવીને આવશે એટલે આપણે આપી દઈશું ઓર્ડર.
તો તો ખોળામાં પીડ્યો એ આપે તો ખોળામાં તો હું આવું પીડ્યું બે આવું વીણીએ.
એ આપણે ઓર્ડર બનાવવા આપ્યો છે, એ ઓર્ડર બનીને આવી જાય કે એટલે આપણે એવોર્ડ આપી દેવું, જે ફેમિલી ખેંચે ને એનો. તો બસ ફેમિલી, આજના વિડીયોમાં એટલું જ છે. આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મળીએ એક નવા વિડીયોની અંદર એક નવા ટોપિક સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.